તમામ શિવ ભક્ત ને મારા મહાદેવ શિવ ભક્ત ભગવાન મહાદેવ ની મહિમા આપણે જેટલી પણ ગાયે ને તેટલી ઓછી છે આપણું જીવન ટકવું પડે એટલા માટે જો એમ કે વિડીયો ને અંતમાં કહું છું કે આજે બસ આટલું જ ભગવાન શિવજી ની વાત કરવા બેસી ને તો એ ભવ હોય કે હજાર ભવ હોય તે ટૂંકા પડે ટૂંકા પડે અને ટૂંકા પડે કારણ કે ભગવાન મહાદેવ નો મહિમા પરંપાર છે શિવ ભક્ત આજે હું તમારી સમક્ષ સુંદર શિવ મહાપણ નું એક એમ કે ખુબ જૂનું જ્ઞાન લઈને આવ્યો છું આ જ્ઞાન માં તમને ખૂબ જાણવા મળશે ખાસ કરીને વિડીયો સાંભળજો આજે વાત કરવાની છે ભગવાન વિષ્ણુની ભગવાન નારાયણની શિવ ભક્તો ભગવાન મહાદેવ એમ કે ભગવાન વિષ્ણુને એમ કહેવાય આ ધરતીનું સંચાલન સોંપ્યું છે ભગવાન બ્રહ્માને એમ કે આ ઉત્પત્તિનું કાર્ય સોંપ્યું છે આ ધરતી સૃષ્ટિની ઉત્પત્તિનું કાર્ય બ્રહ્માને સોંપ્યું તેવી રીતે આનું જતન કરવાનું સર્વ જીવનું જતન કરવાનું આ ધરાનું આ પૃથ્વીનું એમ કહે જતન કરવાનું કાર્ય ભગવાન વિષ્ણુને સોંપ્યું છે જ્યારે જ્યારે એમ કહેવાય કે આસુરી શક્તિ આ ધરતી ઉપર વધી જાય ત્યારે ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુ તેનો સહાર કરે છે તેનો નાશ કરે છે શિવ ભક્તો એક સમયની વાત છે શિવ મહાપુરમ સુંદર ઉલ્લેખ છે કે ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુ દેવત્યોને હણી હણી અને થાકી જાય છે એમ કહેવાય કે થાક અનુભવે છે ત્યારે તે ભગવાન મહાદેવના હજાર નામનું પઠન કરે છે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગને એમ કહે હજાર કમળ પુષ્પ લઈ અને ભગવાન હજાર ભગવાન ભોળાનાથના હજાર નામ લઈ અને ભગવાન શિવજીની પૂજા કરે છે નિરંતર અભંગ પૂજા કરે છે એક પુષ્પ ચડાવે શિવલિંગ ને એક કમળ પુષ્પ ચડાવે અને ભગવાન મહાદેવ એક નામ લે વિચાર કરો આવી રીતે હજાર ભગવાન હજાર નામ બોલે અને એક પુષ્પ ચઢાવે શિવ એમ કહેવાય કે ઘણી તપસ્યા ભગવાન કરે છે ઘણી પૂજા ભગવાન વિષ્ણુ કરે છે ભગવાન નારાયણ શિવલિંગ આવી રીતે નિત્ય પૂજા કરતા હોય છે ભગવાન મહાદેવ અને એમ કહેવાય કે શિવ અને શક્તિ બંને કૈલાસ માંથી એમ કહેવાય કે જોતા હોય છે કે નારાયણ જોવો તો ખરી દેવી ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે શક્તિને કહે છે શિવાને કહે છે કે દેવી તમે જો નારાયણ ભગવાન વિષ્ણુ મારી પૂજા કરે છે ચાલો આપણે તેની પરીક્ષા કરીએ ત્યારે દેવી પાર્વતી ભગવાન ભોળાનાથને કહે છે કે મહાદેવ તમે એમ કહેવાય કે તમારા ભક્તોની પરીક્ષા લઈને આપતા નથી શું કામે પરીક્ષા કરો છો તરત પ્રસન્ન થઈ જતા હોય તો તે ભોળાનાથ એમ કહે છે કે તમે મારી સાથે ચાલો ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે અર્થ ધ્યાન થઈને કોઈને દેખાય નહીં તે રીતે ભગવાન નારાયણની પરીક્ષા કરે છે ભગવાન ની પરીક્ષા કરે છે જ્યાં એમ કહેવાય કે ભગવાન વિષ્ણુ કમળ પુષ્પ ચડાવતા હોય એક પુષ્પ ચડાવે ભગવાન શ્રીજીનું એક નામ બોલે અને સાથે એક પુષ્પ ચડાવે ભગવાન શ્રીજીનું બીજું નામ બોલે બીજું પુષ્પ ચડાવે આવી રીતે ભગવાન વિષ્ણુ શિવલિંગની પૂજા કરતા હોય છે ત્યાં ભગવાન મહાદેવ એક લીલા કરે છે એમ કહેવાય કે જે હજાર પુષ્પ કમળ ભગવાન શિવજીના હજાર નામ આપણે પૂજા કરવી હોય તો હજાર કમળ જોઈએ કે નહીં તેમાં ભગવાન મહાદેવ એમ કહેવાય કે નવસો નવ્વાણું કમળ જ રહેવા દે છે એક કમળ પુષ્પ ગાયબ કરી દે છે શિવ ભક્તો નવસો નવ્વાણું જાપ કરતા કરતા ભગવાન શિવજીના નામ લેતા લેતા એક એક કમળ પુષ્પ ચડાવતા ચડાવતા ભગવાન વિષ્ણુ એમ નારાયણ તેના વાહક ને કહે છે તેના વાહન ને કહેવાય છે ગરુડ ને કહે છે જાઓ તમે મારા માટે કમળ પુષ્પ ગોતીને લાવો આ ધરતીમાં ભ્રમણ કરીને કમળ પુષ્પ ગોતીને લાવો એમ કહેવાય છે શાસ્ત્રમાં સુંદર લખેલું છે ગરુડ દેવતા એમ કહેવાય કે આખું આકાશ પાતાળ ધરતી આ આ આ એક પણ જગ્યા એવી નથી કે ત્યાં તે કમળ પુષ્પ ગોતવા ન જાય સર્વ જગ્યા જંગલોમાં સર્વ પહાડોમાં સર્વ તળાવોમાં તે ગોતે છે પણ કમળ પુષ્પ ક્યાંય મળતું નથી એમ કહેવાય કે પાછા આવે છે જેમ કહેવાય કે વિષ્ણુ ભગવાન પાસે પાછા આવે છે ગરુડ દેવતા અને વિષ્ણુ ભગવાન ને કહે છે ઈશારામાં કહે છે કે ક્યાંય કમળ પુષ્પ નથી ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુ સમજી જાય છે ભગવાન લીલા શિવ ભક્તો ત્યાર પછી ખૂબ સુંદર એવા વિષ્ણુ ભગવાન આવે છે કે આ નેત્ર છે તે સમાન છે ચાલ હું આ નેત્ર શિવજીને અર્પણ કરી દઉં મારી પૂજા પૂર્ણ થઈ જાય છે એમ કહેવાય કે છરી ના ગાથી ભગવાન વિષ્ણુ એમ કે પોતાની આંખ કાઢી અને શિવજીને અર્પણ કરી દે છે શિવલિંગને અર્પણ કરી દે છે તરત જ એસી સેકન્ડે તેજ પડે ભગવાન ભોળાનાથ પાર્વતી સહિત ભગવાન વિષ્ણુ સમક્ષ પ્રગટ થઈ જાય છે પ્રથમ તો ભગવાન વિષ્ણુને તેને આંખ પાછી આપે છે અને ભગવાન ભોળાનાથ ભગવાન શિવજી વિષ્ણુને કહે છે કે માગો માગો વિષ્ણુ હું તમારી ઉપર પ્રસન્ન છું તમારે શું જોઈતું છે ત્યારે ભગવાન એમ કહે કે વિષ્ણુ ભગવાન નારાયણ ભ ભોળાનાથને કહે છે એ મહાદેવ આ દૈત્યને હણી હણી થાકી દ્યો છે મારો એવી શક્તિ પ્રદાન કરો જેથી કરી અને એક પળમાં આ દૈત્યનો નાશ કરી નાખું આ જે જે આસુરો છે તેનો એક એમ કે એક જ ઝટકામાં તેને ધ્વંસ કરી નાખો એ મને શક્તિ આપો કઈક એવું મને હથિયાર આપો ત્યારે ભગવાન ભોળાનાથ ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપે છે તમે ઘણા ઠેકાણે ફોટો જોયો છે જે સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય જેમ કે કે સદાય ધર્મમાં જીવન જીવતા જે જે શિવ ભક્ત છે તેને ભગવાન ભોળાનાથનો ફોટો જોયો છે કે ભગવાન ભોળાનાથ ભગવાન વિષ્ણુને એમ કહે સુદર્શન ચક્ર અર્પણ કરતા હોય તેવો તમે ફોટો જોયો છે શિવ ભક્ત તેવો પ્રસંગ બને છે ભગવાન વિષ્ણુને ભગવાન ભોળાના સુદર્શન ચક્ર આપે છે અને કહે છે કે તમારી આંગળીમાંથી આ ચક્ર નીકળશે એટલે કોઈ પણ વ્યક્તિ હશે ને તેનો વધ થઈ જશે અને શિવ ભક્તો આવી રીતે એમ કહેવાય કે ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે સુંદર સુંદર શિવ જ્ઞાન હતું જો તમને આ જ્ઞાન ગમ્યું હોય તો ખાસ કરી અને વિડીયોમાં લાઈક આપજો કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમો નારાયણ લખજો અને આ વિડીયો આપણે બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો અને શિવ ભક્તો ખાસ કરીને એક બીજી વાત જ્યારે પણ આપણે જીવનમાં મોકો મળે જ્યારે પણ આપણને સમય મળે કારણ કે આપણે તો ત્યારે તમારે ખાસ કરી સમય મળે ત્યારે આ હજાર નામનું પઠન કરવું ભગવાન શિવજીના જે હજાર નામ છે ને તેનું તમારે પઠન કરવું સો ટકા નહીં પણ એક હજારને એક ટકા ભગવાન ભોળાનાથ તમારી ઉપર પસંદ થશે અને તમારી દરેક મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરશે હા થોડા કષ્ટદાયક છે આ હજાર નામ એમ કહેવાય કે એકસાથે બોલવા અને હજાર નામથી શિવલિંગની પૂજા કરવી ને તે ખૂબ કષ્ટદાયક છે કારણ કે મેં હજાર નામનું પઠન કરેલું છે મને ખબર છે

જે પણ ભક્તો તેની પૂજા કરે છે નાનામાં નાની પૂજા હોય કે મોટી પૂજા હોય જેવી જેની ભક્તિ તેવું તેને ફળ આપે છે આપણી પૂજા નાની હોય તો આપણને નાનું ફળ આપે છે આપણી પૂજા મોટી હોય કષ્ટદાયક હોય તો ભગવાન ભોળાનાથ અધિક ફળની પ્રાપ્તિ કરાવે છે એટલે ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે જ્યારે આપણને જીવનમાં મોકો મળે ત્યારે આપણે ભગવાન શિવજીની આરાધના કરી લેવી શિવલિંગની પૂજા કરી લેવી પ્રભાત અને સંધ્યા સમય ક્યારેય ખાલી જવો જ ન જોઈએ પ્રભાતે વહેલા ઉઠી ભગવાન ભોળાનાથને યાદ કરેલો એમ કહેવાય સવાર થાય એટલે પેલા તો ઓમ નમ મહાદેવ બોલી અને આપણું મુખમાંથી આપણે આજુબાજુ મહાદેવ મહાદેવ ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય કરીને ઉઠવું અને ત્યાર પછી આપણું જીવનચર્યાનો પ્રારંભ કર્યો નાય ધોઈ શુદ્ધ થઈ અને શિવલિંગ સમક્ષ એક જ્યોત પ્રગટ કરવી થોડાક બિલીપત્ર જો મળી જાય તો વધારે સારું થોડાક પુષ્પો મળી જાય તો વધારે સારું તે શિવલિંગને અર્પણ કરી દેવા એક ધૂપ ભોજન શિવજીને યાદ કરવા અન્નપૂર્ણા ને યાદ કરવા તેવી જ રીતે સંધ્યા સમય થાય ત્યારે આપણે હર હર મહાદેવના નાદ ગુંજાવવાના છે જો આપણે એમ કહેવાય કે આપણે હર હર મહાદેવના નાદ ગુંજાવશું ને તો આપણા સર્વ પાપ દોષ આપણા જીવનમાં જે પણ એમ કે આપત્તિ આવવાની હોય તે ભગવાન ભોળાનાથ હરી લે છે જ્યારે આપણે હર હર મહાદેવ હર બોલીએ છીએ ને ત્યારે ભગવાન ભોળાનાથ એમ કે આપણે દરેક દુઃખો હરી લે છે આ એમ કે આવ્યા પહેલા ભગવાન ભોળાનાથ દરેક સંકટો હરી લે છે એટલે ખાસ કરીને સંધ્યા સમયે હર હર મહાદેવના ના નાથ ગુંજાવ શિવ શક્તિ નું સ્મરણ કરવું શિવ શક્તિ છે ને તે જગતના માતા પિતા છે જો આપણે આપણા માતા પિતા સમાન એમ કહેવાય કે શિવ શક્તિને માનીએ ને એમ કહેવાય કે સ આપણા આપણી પર નિરંતર શિવ શક્તિના આશીર્વાદ છે તેઓ આપણે અંતર ભાવ રાખીએ ને તો સો નહીં પણ એક હજાર ને એક ટકા શિવશક્તિ આપણી સંગાથે રહે છે અને સદાય એમ કે આપણી પર નિરંતર આશીર્વાદ વરસાવે છે તો સંધ્યા સમય ખાસ કરી અને શિવશક્તિનું સ્મરણ કરવું જગતના માતા પિતા શિવશક્તિ છે સર્વ દેવતાના સર્વ જીવના માતા પિતા શિવશક્તિ છે તેણે જ આ ધરતીની ઉત્પત્તિ કરી છે સર્વ જીવને બનાવ્યા છે ભગવાન બ્રહ્મા ભગવાન વિષ્ણુ પણ તેની પૂજા કરે છે તો આ આપણો મનુષ્ય અવતાર એમ કે એ ન જોવો જોઈએ આપણે આપણા મનુષ્ય અવતારને એમ કે સાર્થક કરવો જોઈએ એટલે ખાસ કરી તમામ શિવ ભક્ત મારે એટલું જ કહેવાનું કે ભગવાન ભોળાનાથના હંમેશા એમ કહેવાય કે સાનિધ્ય મારે હૃદયમાં મહાદેવના શરણે રહેવું મહાદેવના શરણે ચેનલ નામ પાડ્યું છે ને એ આમ નથી પાડ્યું હંમેશા આપણે મહાદેવનું શરણ સ્વીકારે એને કહે ચાલવું જોઈએ હંમેશા તો આપણું જીવન હંમેશા સુખમય બને છે સુંદર એક આ નાની એવી વાત હતી જે શિવ સહસ્ત્ર નામની હતી ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યાની વાત હતી ભગવાન વોળાનાથ વિષ્ણુ ભગવાન વિષ્ણુ પર એમ કે પ્રસન્ન થયા તેની વાત હતી સુંદર આ વાત તમને ગમે તો વિડિયોમાં લાઈક કમેન્ટ અને વિડીયોને શેર કરી દેજો બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય